અલા લાઈટ તો આવેલી છે, આ તો રડો પોણી જ આવ્યું છે ખેતરમાં. તો લાઈટ તો આવી, બોર ચાલુ છે, રડો બુસે પોણી તો અભળાયેલું છે. જઈને હેડો જઈ આવું તારે હમણાં હેડો ખેતરમાં. મોની રે મોની તે મારા સસરાને આરે નહીં તું મોન બા આ ઉ આ ઉ મારા પરણ્યા હારે જઈશું મોન બા આ ઉ. લા ચારો વાળી આવો, હેડો ચારો ભરાઈ રહ્યો છે, ચારો વાળી આવો રો. અરે બાબા રે, શું આવ્યું લ્યા? ચીડી ચીડી લા, ભૂંડ આવ્યો, ભૂંડ આવ્યો, ભૂંડ આવ્યો, ભૂંડ આવ્યો. અરે બાપા રે, બસલા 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 બસલા.
અલે એ આ ધાડદા શું શું લ્યા?
એટલે મારે બાજરીમાં ભૂંડ હતું, પોણસ કરતો હતો અને મારું બધું વહે થઈ ગયું છે.
હા,
હા આ રહ્યું લ્યા.
અલે ભૂંડ આપણે શું કરે? આપણે વાઘ જેવા છે વાત કરે છે.
એટલે પણ મને તો હેઠો પાડ્યો તો.
લે શું ભૂંડ આપણે કરે?
અલા હું તો હવારો ન હતું બાજરીમાં પોણી હતો, મને તો હેઠો પાડ્યો બે વખત.
આ ભૂંડ પાડે જ નતું.
એટલે આ ભૂંડ તો ચીવડું છે આ તો.
આ ભૂંડ આપણે શું કરે? આપણે વાઘ જેવા છે, ભૂંડ આપણે શું કરે?
એટલે પણ લે તું જાતી તો અમારી બાજરી આજનો તારી પાસે હું બહી રૂપિયા મજૂરી આલી જાતી તો જાતી.
એટલે આ ભૂંડ આપણે શું કરે ગોડા? આપણે ભૂંડ જેવા છે ને મારે તો હારે ટ્રોમી ભાઈ.
એટલે પણ આ તો લે તું જાતી ભૂંડ કાઢી આલ ને એટલું મારા ભાઈ,
ભૂંડ ભૂંડ જેવા આપણે જ આપણે ભૂંડ શું કરે લ્યા?
મારા ભાઈ છે એટલું ભૂંડ કાઢી આલ ને. હું તો મને તો માર્યો છે આજ જબર.
એટલે આપણે કોઈ ના કરે ગોડા. હવે કોઈ પેલું ના
તો હવારનો પોણસ કરતો મારા બધું ભૂંડ વાહી છે મને જબરજસ્ત.
પેલા બાળામી નહીં થઈ જાય તને?
બાળા તો થઈ જ ગઈ છે.
તો અમારા ગામમાં એક જણો વાકે છે.
એટલે વોકાય તો હાસી વાત છે, પણ વોકાવાય જબરાય એમ નહીં રહ્યું.
ચમ ચમ હોય એમ તો શું શું એટલું બધું?
ના નહીં તો તો હું નેઠ આવ્યો છું આટલા.
હેડ હેડ હેડ.
તારે પાવું પડશે. હું તો પાંચસો રૂપિયા તો કે મજૂરી આલો.
એટલે પોંથો લેવા જ પડશે ને.
લે હારો હેડ તો મો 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 પાવા નહીં તને મજૂરી આલી દઈશ.
ભૂંડ આપણે શું કરે? આપણે ભૂંડ જેવા છે ગોડા. હા હેડ હેડ.
લે હારો હેડ, લે પાવડો
અરે ડ્રોમી ભાઈ એક ફેર ભૂંડ ફોડી નાખ્યું, એના દોત ને બોત ને બધું પાડી નાખ્યું ભાઈ.
લે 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 હારો હેડ.
હેડ હેડ.
હા આ બુચ છે અમારું ખેતરનું.
હોવે હા,
અને હવે હું પાતો તો અને આટલેથી મારું બધું કે ભૂંડ આવ્યું છે.
તેમના ભૂંડ તો આ બાજુ છે કે આ બાજુ?
પણ તું હેડ તો ખરી મારા. અરે મારે તો થા, પણ તું મારે થા દે ના, તું મારે થા, મન તો વાહે થાય, તું મોર થા.
પણ આમ ક્યાં ખરે તો ખબર પડે. હું થોડો તો પણ ક્યાં ખરા. લે ભૂંડ આપણે શું કરે? હેડ હેડ.
લે હેડ
બે આપણે ભૂંડ શું કરે લ્યા?
તું હેડ, મારે થા, તું મારે થા,
આપણે કોઈ ના કરે. હેડ.
મોર થા.
જોજો
અલા મને બીવરા મત.
આ બાજરી હલા હરી ભૂંડ. એટલે પણ એ તો બાજરી આમ તો કે હું ભૂંડ જેવો છું ને
અલા કઈ ખખડાયું? અલા કોઈ ખખડી છે હોય.
તો ખાખડા છે તો બીવે છે ને, ભૂંડ જેવો છું હું. ચો છે મો બાજરી તો જા.
અલે એ અલા હારી. અલા હું ખખડ્યું તે તે ડોકા લાયો,
અરે લે દે તું બાજરી પાદે, હું તો મારા ઘેર જોવે, તું પાદી લે
તે ડોકા નહીં લાયો. હારું ફરે મને ચેક કરવા દે, નકર એના મને મહી છે તું
લે લે કરતા હેજ કે.
નહીં રે આટલામાં તો. આ રી જા, અલે આ રી, લે ઉઠ, લે ઉઠ, લે ઉઠ
ઓ નો, લે
જાડેજા. ઓય ઉઠ ઉઠ.
અલા બા, હું આવું તું હેડ ઉડ.
અલ્યા પેલા મહિના છે એના ખાઈ જાય.
અરે ના હેડ જા લે ઉડે પણ
આપણે ભાઈ તો ભાઈ આપણે પાંચસો રૂપિયા જોતા નહીં
લે તાર ના જોતા તું ઘેર જાજે તું હવે.
ભાઈ. હું તો મારા હેજો તારે જેના પા પવરાવે ને જેન જેન પા પવરાવે પા પવરાવજો રી.
મારે તો શું કરવા પાણી રડું દારૂ છે તો પીવો તો પીવે ને કોઈ હું તો હું તો ઘેર જો હવે.
લે એ એ છે શું
લે
એટલે આ ભૂંડ બાજરીમાં
અલા ભૂંડ મોટું બે છે કેમ
આ ભૂંડ શું કરે?
એટલે આ ખાઈ દા અમને તો બેન પડતા કર્યા.
આપણે શું ભૂંડ કરે?
આ એ કહેતા હતા કે ભૂંડ હું કરે તગ કરતા આયા ઘેર
આ આ તો અમે ઠેઠ બીકન તો સીટ.
એટલે આ ખાઈ દો હમણાં અમને તો બેન પડતા કર્યા કેવા.
તમે.
આપણે તો બહાદુર સ્વભાવ તારે.
હા લે હેડ દો તો
લે દાદે તાર
હેડો જાતા વાર.
લે જા જા
મોર ખાધો.
ભૂંડ ભૂંડ આપણે શું કરે?
લે
હેડો.
લે
લે આ પાવડો છે અને આગળ મારે બે દોમો વાળેલો છે ના, આગળ દોમો બેસે ને એ દોમો વાળીને હેર જાય.
ઓવે ઓવે તમે હારે હેડો,
અમન તો વાહે પડે છે ભૂંડ.
દાદે લ્યા ભાઈ આપણે તો બીક આવતું તા ભાઈ તારી બાજરી તાર પાવ્યો તો જા.
પણ આપણે આપણે બધા જઈને જઈને આવવાના શેક નહીં.
એટલે હેડ
ભૂંડ વાળો આપણે જોઈએ આવવાનું.
અરે પૈસા તમે અરે હાય કોઈ નહીં કરે ને હવે ખોટો.
હલ્યા
હેડો લ્યા, હેડો. ચો છે ભૂંડ વળતા આવતો મને
આ એટલે મારે જો ભૂંડ આ મારે ભૂંડ રહ્યા ક્યાં?
હા અહીં મારે રહ્યું છો પાછું વર રાખજે ભાઈ,
એટલે આજ તો હવારાનું મન બાજરી પાવા દેતું નહીં આજુ.
અહીંયા વર રાખજો હો લ્યા.
પણ મેં ભાલ્યું નહીં
તો તમે તો વાગે ઢાળ્યો કર્યો નથી.
જાણા, મેં ભૂંડ ભાલ્યું નથી, ખાલી ઘૂંઘરા કરતા ભાલ્યું છે.
હા તો
એટલે એકદમ હાર
એમાં બીવો છો?
એટલે પણ એના ઘૂંઘરા કરે એટલે કેવા કરે ખબર?
લ્યા ધડબડ ધડબડ મોં થતું.
હા
તમે આમ ભાવ તો તમે અહીંયા પહેરી દો આખા નાખા,
હાલ કેમ નહીં કરતો? આપણે આટલે ઊભા છે.
પણ તમે આગળ જોતો ખરી, પણ બાજરીમાં તો જાતા નહીં તમે તો.
પણ આગળ તો મો તો ખબર પડે ભાઈ આપણને તો બીક આવે ભાઈ ધાડે તા આપણને તો બીક આવે.
પછી આપણે ચડે રે, પછી આપણે ચડે રે, આપણે મન નહીં થાવ છો.
હા
એનો જાણો તો તમારો બે સાચી વાળો લાગે છો.
ચો છે લ્યા? આટલો તો આવ્યો છું મોય. લ્યા
જાણા ચડે આપણે નહીં હેડું.
ચો છે હોય? કોઈ તો દેખાતું જ નહીં ભૂંડ.
એટલે પણ જો લે મોટો આ હમણાં હેડ તો લે હમણાં
તમે અહીંયા નથી ઓય હમણાં હમણાં છે, હમણાં હમણાં નથી.
ઓમ છે
એ તમે બધું પાતો પાતો આવ્યો છું.
તો એમ કોક તારે
આ બાજુ આવો, આ બાજુ આપણે ભૂંડ દેખાય તમને.
ઓ હેડે લે ઓ હેડે.
કેમ કા
પાડી જાય ને પછી આપણે
<laughs> અલ્યા એ એ જાણ્યા, એ જાડેદા કેવું
હા લે,
હા
છો? અલ્યા આ તો મજાડો બેઠો ભાઈ, મજાડો. ઓમાય ઓમાય, અલ્યા ઓમાય તું ઓમાય.
જોય.
આ મસાલો નહીં રહ્યો મોટો.
આ ભાઈ, આ મજાડો બેઠો ભાઈ, આ પેલો દગા ખોરિયો મજાડો.
અલા મજાડો ના હોય. અલા અલા સમના,
વાંધી પીવો છો
હા,
અલા તે તો મને બાજરી પાવાના દીધી, આખો દાડી ઘૂંઘરા કર કર કર.
એટલે પા તો તને ક્યાં ના પાડ્યું છે?
અલ્યા ઓમ નામ તો તારે બાજરી ઉકવી રહ્યા રે.
અલ્યા પણ તે મને બાજરી કેમ ના પાવા દીધી?
હવે તો પા મેં ના પાડી પાવાને તું.
બે ટીપુ મારા બાતલજી અને આ માણસો લાયા કે તમે આયા તમે ઘૂંઘરા ઓભલ્યા કે નતા ઓભલ્યા?
વાપલ્યા તો ભાઈ હો
તો આ ઘૂંઘરા કર્યા કે ના કર્યા?
કર્યા. લે તમે કેમ તમારા આ આ કેમ તારે કરવું પડ્યું?
તો તારે આ કરવાનું અરસ્યું.
તો મને ધાચો જ હું કીધું, તને ખબર છે ને?
વાગ્યા બાર ઝટપટ જાગો જાનુડી.
ઓ જાડેજા, ખુશ છે ખરા બપોરે?
હા
ગીત ચમ ગાવા છો તમે?
અલા રાતનું પોણ જ છે મહારાજ.
એટલે બીક આવતી છે રાતને?
ના ના આવે ને બીકા મને.
બીક આવતી છે લ્યા?
અલા અમે ના બીયા કજી.
તમે બીવાતા હશે, મને ખબર છે ને.
અલા આટલો આખી જિંદગી કાઢી નાખી, આ ધોળા આયા છે તો અમે નહીં બિયાણા, અને હવે બિયાતા હશે.
અમે જોહો તારે.
સારું જોશે તાર, અમે આવજો તાર તમે યાર
ના ના, મારતા હો કે આબુ છે
તાર કહો છો જોશો એટલે હારું જો જો તાર અમે ના બીયા કજી.
એટલે અમે કોઈક દાડો જોહો એમ કહું છું.
અમે આ ગામમાં બધે ફરે છે અને આખા ક્ષેત્ર ક્ષેત્રમાં આવું છું બધે, પણ કોઈ દાડો બિયા તો નહીં.
બધા ફરો બીવાતા હશે તારે. તમે
એટલે તમે બીવો અમે ના બીયો.
તમે નહીં કહેતા આ તો રાતની ટ્રેનિંગ લ્યું છું એટલે
એટલે પણ ગીત તો હવ ગાવે છે.
એટલે રાતના બીવાતા હશે તેમાં.
એટલે અમે કદી ના બીયો.
એટલે મને ખબર છે ને.
એટલે તમે બિયાતા હશો.
એટલે આ તો કદી ના બીવો હોય.
એટલે આ તાર આ કોઈ દાડો ના બીયો.
તમે બીવો, આ તો નાના ઘરના છે પણ કદી બીવો નહીં.
એટલે અમે ભલે મોટા કરનારા પણ કોઈ દાડો બિયાણા નહીં હજી.
એટલે મને ખબર છે.
અલા ના બીયો અમે.
એટલે તમારા બધા,
અલા ચોય કોઈ રાતનું પોણસ કરીશ તમે?
એટલે તમારા ઘંટિયાના ઘંટિયા બધા બીકણ છે.
એટલે અમારા ગંઢિયાથી ભાલ્યા પેલા.
એટલે તમારા ઘંટિયા જેટલા મોહણીયમ જાતા રહ્યા છે ને,
એટલે તમારા ગંઢિયા પાટણ આપણે સિદ્ધપુરમાં જતા રહ્યા બધાય.
અને અમારા ઘંટિયા તો ઘેર બેઠા છે બતાડો. ના બીવા તો અમે બીવો છો બસ કે જો હડો.
હારો તો અમે ના બીયા કોઈ દાડો હોય.
આ પણ જો હડો તાર.
અને આવા નવા કોઈ ધકતા નહીં.
અમે તો કોઈથી ના બીવો ને.
અમે તો ના જ બીવો ને.
તો આ શેપટા કાઢતા નહીં દાતા હોતી
અલ્યા એ એટલે બીવા દાદા.
અલા તો તું પણ એના હાથે એટલે હાથે તે મને બીવરાયો.
હા, એટલા હાતર જ કે
અલ્યા પણ અમે બાબડા બાજરી ઉકવી રહ્યા, આવું ના કરાય.
એટલે પણ આવું તો ના કરાય તારે. મારે બે લાઈટો ને મારે ટીપુ બંધ કરાય.
એટલે તો મારે શું જોવાનું કે તારે શું ગમે ટીપુ જાતી.
એટલે પણ
અરે ઓના મેં તો પાંચસો રૂપિયા પાવા આલ્યું તોય બાપડો આ ઊભો ના રહ્યો.
પણ તમારે તમારે જે હોય ને ઘેર કેવું પડે,
હવે બા ઉભો રે, હવે બહાદુરી તું શું કમી છો કે
ભાઈ બહાદુરી તમે કેવો રહો.
તારે એમ જોવાનું તારે
હા તો ભાઈ અમને તમે ધોળા દાડે બીવરાયા બીવરાયા.
બીવરાય કે ના બીવરાય? હા તો હડો તારો.
હારો હવે તમે આવું કોઈનું કરતા નહીં.
અમે ને તમે ના કરતા કોઈને અનુગ્રહ કહેતા આવે
આવું ના કરાવરાય.
તમે? અડે કોઈ પીવું.
હા આ દોઢું બોલ્યા તો તમે આવું કરો પરો.
હવે જ કે તાર
આ તો દગા ખોરિયા કહેવાય.
એટલે અમે ખાલી મોઢામાં ખાલી બહાદુરી બતાવી હતી અને તમે કરીને બતાવ્યું.
અમે કરીને બતાવો તાર.
હારો હળો તો અમે અમારો સમય આવશે.
એટલે આવજો સમય તમારો હડો.
લો હારો હળો વળી પાછો હળો.
લેડો.